જો રીંગણ બટાકા ધોઈ કાઢ્યા કાપીને, અને આ છે ને મિત્રો, આ મોટા મરચાં છે, પેલા મોરા આવે ને તે મરચાં નાખી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. મિત્રો, સવારના દસ વાગી ગયા છે. તમારા બધાને ગુડ મોર્નિંગ. ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહો. દ્વારકાધીશ બધાને સારા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, જો મસ્ત બધું કામ પતી ગયું છે, પાણી બી ભરી કાઢ્યું, કપડાં પણ ધોઈને સૂકવી દીધા, નાહી ધોઈને એકદમ ફ્રેશ, પૂજા બી કરી લીધી, સવારે ચા બી પી લીધી. હવે જમવા બનાવવાની શરૂઆત કરી રહી છું અને બેસી ગઈ છું બધું તૈયારી કરીને જ, ઉઠવું ના પડે. ચાલો મિત્રો, હવે જમવા બનાવવાની શરૂઆત કરું છું. જમવાનું આવે તો કાલે શાકભાજી લાવ્યા હતા, તો વટાણા પડ્યા છે, રીંગણ પડ્યા છે, ડુંગળી પડી છે. શું બનાવું? રીંગણ બટાકાનું શાક બનાવી દઉં નહીં ચાલે, જે હોય મળે, જે મળે એ ખાઈ લેવાનું પ્રેમથી, ઝંઝટ મારી નહીં રાખવાની કશી. જો રીંગણ બટાકા ધોઈ કાઢ્યા કાપીને, અને આ છે ને મિત્રો, આ મોટા મરચાં છે, પેલા મોરા આવે ને તે મરચાં નાખ્યા છે મેં, બે કાપી નાખ્યા એની સાથે. તેલ ગરમ થઈ ગયું છે, રઈ નાખી દઈએ. બધો મસાલો તૈયાર કરીને મેલ્યો. આ જીરું, નાખી દઈશું. આજે કુકરમાં નહીં, હવે થોડીક વાર એને રહેવા દઉં ને પછી નાખીશું મસાલો. જો બધું તૈયાર છે, મીઠું, પછી આ ગરમ મસાલો, હળદર, લાલ મરચું ને ધાણા પાવડર. ચાલો હવે બધો મસાલો નાખી દઉં. હવે મિત્રો, મેં ક્યાં કરું ભાઈ?
હે જશોદાનો લાલો મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. જય જય દ્વારકાધીશ. જવું છે દવાખાને?
ના ભાઈ.
ચાલો, જવું હોય તો. તો તાવ આવે છે બે દિવસથી. દવાખાને જવાનું કહું છું, દવાખાને મારા જોડે આવતા જ નથી. બોલો મિત્રો, જવું હોય તો ચાલો.
ના રે.
આંખો લાલ લાલ થઈ ગઈ, આંખમાં પાણી નીકળે.
હમ ના. ચાવી ગયા પડી ગઈ છે.
બાઈકની ચાવી મિત્રો. હું મને સારું થયું તો એ બીમાર પડી ગયા. બોલો, કયું બે દિવસથી બે દિવસથી બીમાર છે. કયું ચાલો દવાખાને જઈએ, દવાખાને. ના ના જ પાડે છે. આ મને થોડી બાઈક આવડે તો મિત્રો હું લઈને જાઉં રિક્ષામાં. મેં કીધું ચલો રિક્ષામાં જઈએ. બાઈક મારો રાજા રણ છોડ છે, એણે મને માયા માયા લગાડી રે, દ્વારકાનો નાથ મારો. બરાબર. જો મિત્રો, ગરમ ગરમ રીંગણ બટાકાનું શાક અને અંદર મળી જાય છાશ, તો તો ખાવાનો વટ પડી જાય ભાઈ. બાજરાના રોટલા હોય તો ઓર બી મજા આવી જાય. તો જોઈ લો, મસ્ત મજાનું રીંગણ બટાકાનું શાક રેડી છે મારું બનીને. આવી જાય મસ્ત મજાની છાશ, રીંગણ બટાકાનું શાક અને ઘઉંના રોટલા. મિત્રો, બપોરનું જમવાનું મારું થઈ ગયું. રીંગણ બટાકાનું શાક, ઘઉંના રોટલા અને ડોલકું ભરીને છાશ, તો ખાવાની તો મજા આવી જશે. તો થઈ ગયું આજ બપોરનું કામ મારું કમ્પ્લીટ. મિત્રો, બહાર એટલો પવન છે ને કે ઠંડી જ વાગે છે, એટલે ખાવા કરતી હતી તો થોડી ગરમી જેવું લાગ્યું તો સ્વેટર કાઢી નાખ્યું, પાછું સ્વેટર પહેરી લીધું, બધું કામ પતી ગયું એટલે. મિત્રો, મારું જમવાનું બની ગયું છે અને જો સ્વેટર પહેરી લીધું, ઠંડી વાગે છે, વાસણ ફરી ધોઈને આવી. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બધાને.